ગુરુ ભક્તિ એટલે એનો સામાન્ય અર્થ એવો થાય છે કે ગુરુ પ્રત્યે કરવામાં આવતી ભક્તિ પરંતુ જે મોહન મહારાજના જીવનમાં ગુરુ ભક્તિ કઈ રીતે છે એના કેટલાક આપણે પ્રસંગો જોઈ જોઈશું એક વખત મોહન સાંઈ મહારાજને મહેનપુરમાં પૂછવામાં આવેલું કે બાપા આપના મતે ગુરુ ભક્તિ ની સાચી વ્યાખ્યાશું તો મોહન મહારાજ બોલ્યા ગુરુ ભક્તિ એટલે એક તો ગુરુમાં હેત બીજું ગુરુની આજ્ઞાનું પાલન અને ત્રીજું ગુરુમાં નિર્દોષ ભાવ આ ત્રણ વસ્તુ જેનામાં હોય એને સાચી ગુરુ ભક્તિ કહેવાય ગુરુમાં હેત ગુરુની આજ્ઞાનું પાલન અને ગુરુમાં નિર્દોષ ભાવ હવે મહત્વ સાહી મહારાજના જીવનના આપણે પ્રસંગો જોઈએ તો આપણને ખ્યાલ આવે કે આ પોતે બોલ્યા નથી પણ મોહન સાંઈ મહારાજ સત્સંગમાં મુખ્ય પ્રવેશ થયો હોય તો યોગી બાબા યોગી મહારાજ એમના દીક્ષા દીક્ષાગુરુ કહેવાય પણ એમની કસોટીઓ કેટલી તો પ્રસંગો જોઈએ બધું કે કસોટી હિત કેવું છે નિર્દોષ ભાવ કેવું છે આજ્ઞા પાલન કેવું છે યોગી બાપાએ જ્યારે મોહન સાંઈ મહારાજને સૌપ્રથમ દીક્ષા આપી અને તરત જ એમણે કસોટી કેવી કરી તો મોહન સાંઈ મહારાજ સાથે કોઈ રિસ્પોન્સ જ ના નહીં એવી રીતે વર્તન કરે હવે આ તો કેટલું અઘરું પડી જાય છતાં પણ યોગી આપની જોડે કસોટી કરી તો એવું નાખ્યું કે યોગી બાબા કેમ આવું કરે છે સ્પષ્ટતા કરું તો મહન મહારાજ કે ના અમારી જ્યારે ચાર આંખો ભેગી થઈ ગઈ આનંદમાં ત્યારથી નક્કી થઈ ગયેલું કે આ પુરુષ સાચા પુરુષ છે અને આ જ મારા ગુરુ છે જે કરતા હોય ને એ બધું સારા માટે જ કરતા હોય એટલે એમને ક્યારેય એવી શંકા થઈ નથી કે યોગી બાપા કેમ આવું કરે છે અને કસોટીઓ કેવી કેવી કરતા એક વખત ત્યાં સારંગપુરમાં હતા અને યોગી બાપા પોતે મચ્છર જાળીમાં સૂઈ જાય ત્યાં યોગી બાપાનો રૂપ છે સારંગપુરમાં ત્યાં અને એ વખતે મોહન મારે પાર્સદમાં હતા એ પણ પોતે બાજુમાં સુતા હતા પણ મચ્છર જાળી વગર એટલે મોહન સાંઈ મહારાજ પોતે આ પ્રસંગની વાત કરતા કહે છે યોગી બાબા તો મચ્છર જાળવી એટલે કે બધા મચ્છર મારી ઉપર આવે એટલે કે ઊંઘ જ ના આવે ને ગરમી પણ બહુ એટલે પોતે ભગત ત્યાંથી ઉઠીને પોતે ત્યાં સભા મંડપ છે ત્યાં આવી ગયા અને જેવા ત્યાં એ નજી સુતા ત્યાં જ યોગી બાબા પાછળ પાછળ આવે કે ગુરુ મને મૂકી કેમ બહાર આવી ગયા જ્યાં આવો ઉપવાસ કરી લેજો હવે આમ જોવા જઈએ તો શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે કંઈ ઉપવાસ ના કહેવાય કારણ કે એક જ મંદિરમાં બે સંત હોય તો ઉપવાસ કરવાનો ના હોય પણ મહંત સાંઈ મહારાજે ક્યારે સ્પષ્ટતા કરી નથી કે હું તો ખાલી બાજુમાં જ ગયેલો એટલે ઉપવાસ ના હોય મહાન સાંઈ મહારાજે કીધું મને તો ઉપવાસ કરવાની બહુ મજા આવી તો આ ગુરુમાં હેત હોય ને તો એનું આ લક્ષણ છે હજી વધારે કસોટી કેવી રીતે કરી એક વખત મહંતસાઈ મહારાજ પાર્સદમાં વિનુ ભગત તરીકે ગોંડલમાં હતા અને એમના ને કાતરિયા જર્જરીત થઈ ગયેલા એટલે જૂના થઈ ગયેલા બદલવાના હતા એટલે એમણે યોગી બાપાને વાત કરી કે ગોંડલ ગોંડલનો બધો જ કાર્યભાર યોગી બાપા સંભાળતા તો યોગી બાપાને વાત કરી કે બાપા મારા ધોતિયા બદલવાના છે હવે આપણે બધા જાણીએ છીએ કે યોગી બાપાને ગોંડલનું મહત્વ બહુ જ હતું એટલે એમણે શું કીધું કે આ યોગી બાપા સાથે લીન ભગત પહોંચ્યા આટલા ધામ અને આટલા ધામમાં એવું થતા કે મોટા સ્વામી બધું વૈવડ કરતા એટલે યોગી બાપાએ સીધો મોટા સ્વામીને વાત કરી કે આ ભગત નવા નવા दीक्षित થયા છે અને શરમાય છે બહુ કે શું થયું કે એમને છે ને નવા બોધ્યા લેવા છે પણ કોઈને કહી શકતા નથી કે મોટા સ્વામી એને ગોડાના ભાઈ એમની ચાલતોની પાસા એટલે સીધા પહોંચી ગયા વિનો ભગત બોલ શું જોઈએ તારું કે મારા જોઈએ યોગી બાબાએ ક્યાંય કીધેલું છે તરત તાકામાંથી પાડી નવા ધોત્યું અને નવું ગાતર્યુંન સાંઈ મહારાજને આપ્યું હવે એ વખતે પ્રણાલી અત્યારે પણ સંતો પ્રસાદી ના કરાવતા હોય એટલે વિનું ભગત કરીને નવા લઈ એટલે યોગી બાપા એ પ્રસાદી તો કર્યા પણ ચરિત્ર શું કર્યું યોગી બાપા કે તમારા છે હજી ચાલે છ મહિના કઈ વાંધો એ ચલાવીશું આનું શું કરું કે નવા હે એક કામ કરો કે આને પેક કરી તમે બોન્ડલ પાર્સલ કરી દો બોંડલ ના ગોઠણ હવે કોઈ પણ સામાન્ય

અને એમને પેટમાં દુખાવો થયો તો ભાદર જે મંદિર છે સ્વામિનારાયણ ત્યાં આગળ મેળા ઉપર પોતે આરામ કરતા હતા યોગી બાપા ત્યાં પહોંચી ગયા અને યોગી બાપા કે પિચોટી ખસી ગયો એવું લાગે છે ભીનુ ભગત ચેક કરીને એવું કીધું ભીનુભાઈ એટલે પછી કે એક કામ કરો કે હું પિચોટી બેસાડ મને ફાવે છે એટલે વિનુભાઈ બેઠા અને સામે યોગી બાપા પોતે બંનેના પગ પંચા એકબીજા સાથે અગાડ્યા અને પછી આમ પિચોટી બેસાડવા જતા હતા ત્યારે યોગી બાબા યાદ આવે કે આમાં સૂઠ અને ગોળની જો લાડુડી કરી ખાઈએ તો જલ્દી સાબુ થઈ એટલે એમણે વિનુભાઈ વાત કરી તમે આમ નામ બેસી લો તમે બેસી લો હું સૂઠ ની ગોળની લાડુડી લઈને આવું છું એટલે હવે વિનુભાઈ અમે પોતે આમ હાથ આગળ પંજાબ બાજુ હોય એવી રીતે બેઠા બેઠા પશ્ચિમ વચાસ કરીએ એવી રીતે પોતે બેસી જાય અને યોગી બાબા તો ગયા ચૂટણી ગોળી આવક કેટલી વાત છે 5 મિનિટ છે 10 મિનિટ થાય પણ 45 મિનિટ સુધી યોગી બાપા આવે નહીં અને 45 મિનિટ પછી આવે ને તો વિનુભાઈ એ જ પોઝિશનમાં આટમ કે જે પોઝિશનમાં યોગી બાપા એમને મૂકી ગયા એલા આપણે પગના અંગૂઠા પકરતા હોય કે એને બેઠાવી હવે ભલ ભલાની કમા દુખી જઈ પણ એમને શું મન માં કે યોગી બાપાએ કીધું છે કે અહીં બેસી રહે એટલે આપણે ગુરુ ભક્તિની વ્યાખ્યા કરી કે ગુરુ કે એમ કરવાનું હવે આમાં તો લોજિકલ આપણે મનમાં બેસે નહીં કોઈ તર્ક જ ના બેસે ભાઈ યોગી બાપા આવશે ત્યારે ફરીથી બેસીશું પણ એ બેસી જ રહે તો પછી સંતોએ વર્ષો પછી નૈનપુરમાં પૂછેલું કે આપ શું કરતા બેઠા બેઠા કે બસ કે હું યોગી બાબાની મૂર્તિનું ધ્યાન કરતો બહુ મજા આવતી આ યુવકની વાત છે એટલે ગુરુ ભક્તિ એમને કેળવવી પડતી નથી પણ પહેલેથી એમના જીવનમાં સહજ છે જેમ ગુરુ ભક્તિમાં આગ્ઞા અગત્યની છે એનાથી કદાચ વધારે અગત્યની વધારે અઘરી એ છે અનુવૃત્તિ આગ્ઞામાં તો શું હોય ગુરુ તમને કહે આ કરવા આકર્મ નહીં કરવાનું પણ અનુવૃત્તિમાં તો કઈ જ ના એમાં તો કેવું કે એમની મરજી જાણીને તમારે પ્રમાણે વર્તન કરવાનું એને અનુવૃત્તિ કહેવાનું એટલે સત્સંગ લખ્યું છે ને કે જ્ઞાનવા તન વૃત્તિ શરીર દ્રઢ એટલે અનુવૃત્તિ જાણીને તે પ્રમાણે કરતું તો કેવી કેવી અનુભૂતિ એમને જાણી તો એક વખત આપણે જાણીએ છીએ કે મોહન સાઈ મહારાજ આપણું જે સ્વામિનારાયણ પ્રકાશ મેગેઝીન ચાલે છે એના માટે પ્રકાશક છે આજે પણ એમનું નામ છે તો એક વખત ઈશ્વરજન સ્વામીને યોગી બાપાએ પૂછ્યું કે મહંત સ્વામી આપણા પ્રકાશક છે તો એ કઈ લેખવેખ લખે છે કે નહીં પ્રકાશમાં હવે મહંત સાઈ મહારાજ કઈ લેખ લખતા ન આ પ્રસંગ ઈશ્વર સ્વામીએ મહાન સ્વામી ને કે યોગી બાપા આવું બોલતા હતા કે તમે કઈ લેખ લખો છો કે નહીં તો પછી તરત જ જે બીજો પ્રકાશમાં કાવાનો હતો તરત મહાન સ્વાઈ મહારાજે લેખ લખી કાઢ્યો જે તેનો જે લખવાનો હતો લેખ લખી કાઢ્યો એટલે ડાયરેક્ટ એવું તો અમે કીધું નતું ઈશ્વર સ્વામી કે તમે મહાન સ્વામીને કહેતો કે લેખ લખો પણ ખાલી એવી રુચિ વ્યક્ત કરી કે મહાન સ્વામી કેમ લેખ લખે છે કે એવું પૂછ્યું એમાંથી અનુભૂતિ જાણી એમને લેખ લખી દીધો અને બીજો જ આવો પ્રસંગ શું થાય તો પહેલા તો બધા जमता एक साथ पंगत होय हरिभक्त संतो पंगत होय तो ए वक्ते विनु भगत पोते बैठेला पंगत म योगी बाबा बैठा आणि विनु भगत एखते नाश्ता मोटे भागे मरा पेलो उकाळ जो आहे पातळ पण ए वेळे भगवान दया नाश्ता पेला पत्तर वेल्यात मी सवार जो लिहिला आणि अमेरने पत्तर वेलि તો કે આજે મેં નક્કી કરેલું આજે તો નાસ્તામાં પચાસ પત્તર વેલા નું ત્યાં એમની બાપાએ દુઃખથી દૂર પાડી કે ફગત ને પથ્થર ના આપશો બીજું ફગત કે ના પાડે છે કે એમને પથ્થર નથી ભાગતા મમરા ભાવજ મમરા गाण ऑडिओ योगी आवी कसोटी कर अनुरुती जाणी आणि पशी अनुरुती जाणीय तर बराबर बाकी कोय बीजोय केुरुने की शकत एव मला पाहत मेशे लवाण एमने रुचि जाणी પ્રશ્ન પૂછવામાં આવેલો કે આપણે જેવો ગુરુનો મહિમા છે એવો અમે કેવી રીતે અમારા જીવનમાં દ્રઢ કરીએ ત્યારે માનસાઈ મહારાજે બહુ સુંદર ઉત્તર આપેલો કે જેટલા કઈ આપણે પ્રસંગો સાંભળીએ છીએ ગુરુના પ્રત્યક્ષ ગુરુના એ બધા પ્રસંગોનું શ્રવણ કરવું આજે આપણે ઘણા બધા પ્રસંગો સાંભળ્યા અને હજી સાંભળવાના છે તો માનસાઈ મહારાજ કે બધા પ્રસંગોનું શ્રવણ કરવું પછી એનું એમાંથી જેટલું આપણને ગમે એટલું અલગ તારી લેવું અને બીજું ના ગમે અથવા બીજા માટે છે એવું વિચારવું પણ એનું વારે વારે મનન કરવું અને પછી મનન કર્યા પછી શું થાય ત્રીજો સ્ટેપ આવે છે નિધિ ધ્યાસ એટલે પછી તમને એ કરવાની સહેજે રૂચિ થાય કે આવો પ્રસંગ આવે તો મારે આવી રીતે પડતું એટલે જો શ્રવણ મનન નિધિ ધ્યાસ થાય તો સાક્ષાત વર્ગ પછી આવી જાય એટલે જેમ ગુરુ આપણા ગુરુ ભક્તિ પોતાના જીવનમાં દ્રઢ રાખતા હોય છે એવી ગુરુ ભક્તિ આપણા જીવનમાં પણ આવી જાય

તો ક્યાંક વચનામૃત વાતો અને કીર્તનોના કડકડાટ મુખપાઠ તપોવન કાળના ઋષિ પુત્રોની ઝાંખી બાળકોમાં કરાવી રહ્યા તેઓના વક્તૃત્વની છટાઓ અને કીર્તન ગાનના લેહકાઓ કલાકારની કક્ષાના પુરવાર થતા હતા આ સ્પર્ધાની કેટલીક રજૂઆતો મહોત્સવની સાયન્સ સભામાં સ્વામી શ્રી સમક થઈ ત્યારે પ્રત્યેક શ્રોતા ઓર આનંદ પામ્યો બહુની કક્ષામાં આવી ગયો વડોદરાના રિમાન્ડ હોમમાં રહેતા બાળ ગુનેગારોના સદાચારના પંથે દોરવા આટલા દારામાં રહેતા સંતો રિમાન્ડ હોમમાં બાળ મંડળ ચલાવતા તેમાં તૈયાર થયેલા બાળકો પણ મહોત્સવમાં આવેલા તેઓએ સભામાં રજૂ કરેલા વ્યસન મુક્તિના સંવાદે તો સૌની સ્થિતિ ચાલે આંખથી આંસુના રેલા કરી મૂકી આ મહોત્સવમાં ભાગ લઈ રહેલા તમામ બાળકો માટે બાળ રોગ નિદાન યજ્ઞ પણ યોજવામાં આવેલો જેમાં અગ્રિમ કક્ષાના પાંત્રીસ તબીબોએ સૌને તપાસ્યા આમ સ્વાસ્થ્ય સંસ્કાર કલા કૌશલ્ય વગેરે અનેક ક્ષેત્રે બાળ વિકાસની નૂતન ક્ષિતિજો આ મહોત્વે મહોત્સવે ખોલી આપી તારીખ અઠ્યાવીસ પાંચના ના રોજ ચાલી રહેલી સ્વામીશ્રીની પ્રાતઃ પૂજામાં હજારો આંખો એકતાર થઈને તેઓની મૂર્તિમાં પરવાઈ ગયેલી બાળકોના કોમળ કંઠે ગવાતા કીર્તનોના કામળ ચારે પ્રસરી રહેલા થોડી વારે એ જાદુમાં કડા ઘોડાઈ રાનવેરી કલ્લા ગામનો આદિવાસી બાળક લીમડાના પાંદડાની વેશભૂષા ધારણ કરી પરંપરાગત વાદ્ય તારપુ વગાડતા વગાડતા નર્તન કરવા લાગ્યું તેના તાલે સૌના દિલ પણ ડોલવા માંડ્યા તેની સાથે અંગ મરોળના દાવ કરતા બાળકોએ હેરત પમાડવા લાગ્યા આમ એક બાજુ પ્રાતઃ પૂજાનું રમ્ય દિવ્ય વાતાવરણ ખડું થઈ ગયેલું ત્યારે બીજી બાજુ દીકરાના હાથે દોરાતા એક અંધ આધેડ મંચ તરફ આગળ વધ્યા દીકરાના ટેકે તેઓ મંચનો દાદરો ચડીને ખૂણે ઊભા રહ્યા અહીંયા પ્રજ્ઞાચક્ષની ટેકણ લાકડી બનેલા દીકરાએ સંતોને કહ્યું આ મારા બાપુજી સ્વામીશ્રીને મળવા માગે છે પ્રાતઃ પૂજા બાદ મંચ પર જ આ મિલન યોજાયું ત્યારે સ્વામીશ્રી ઉમળકા ભેર એ સ્વાસ્થ્ય સમાચાર પૂછ્યા તે વખતે અંતરની આંખે દેખતા મણિલાલ સ્વવૃતાંતનું નિવેદન કરી દીકરાને ઉદ્દેશી બોલ્યા પેલી રકમ બાપાને આપી દે પિતાનો આદેશ થતા દીકરાના ખિસ્સામાંથી પરબડિયું નીકળ્યું તે જોઈ સ્વામીશ્રી પૂછ્યું આ શેની રકમ છે આ પૂછપરછના ઉત્તરમાં યંત્રજન ગડગડા સાદે કહેવા લાગ્યા બાપા બે વર્ષ પહેલા મારી પરિસ્થિતિ બહુ કથળી ગયેલી એક ટક ખાવાના સાસા પડવા લાગ્યા આ વાત કોકના દ્વાર આપના કાને પહોંચેલી ત્યારે તમે તરત જ મંદિરમાંથી તેર મણ અનાજ મારા ઘેર મદદરૂપે મોકલી આપેલું આ સાંભળીને આસપાસ ઉભેલા સ્વામીશ્રીના અંતે વાસ્યો ચકિત થઈ ગયા તેઓ સ્વામીશ્રીનો પડછાયો બનીને રાત દિવસ સાથે જ રહેવા છતાં આ વિગતથી અજાણ હતા જોકે જમણો હાથ આપે તો ડાબો હાથ પણ ન જાણે એ રીતે ઉપકાર કરનારા સ્વામીશ્રીના સહવાસમાં આમ બનવું સ્વાભાવિક હતું રોજનું હતું સૌ પહેલા પ્રજ્ઞાચશુની વાગડની વાત સાંભળવા લાગ્યા તેઓ કહી રહેલા બાપા પરિસ્થિતિને વસ્તે મારે મંદીના દાણા ખાવા પડ્યા તેનું દુઃખ મને ખૂબ ઘટકતું પણ પછી તો આપની દયાથી દિનમાન સુધર્યા આ છોકરાએ જોડાની લારી કાઢી હું કરકસર કરી કરીને દર મહિને ત્રીસ ત્રીસ રૂપિયા શ્રોફને તે મૂકવા માંડ્યો તેમાં વ્યાજ સહિત ભેગા થયેલા ત્રણસો પંચ્યાસી રૂપિયામાં ચુમ્માલી રૂપિયા ઉમેરી ચારસો ઓગણત્રીસની રકમ કરી છે તે આપને આપવા આવ્યો છું આટલું બોલતા એ વૃદ્ધની અંધની આંખો ભરાઈ આવી